દેરોદરમાં ગૌચરની જમીન ખુલ્લી કરી પેશકદમી કરી રહેલ શખ્સો સામે કાર્યવાહી કરવા કલેકટરને આવેદન પાઠવાયું. ઘેડ પંથકના દેરોદર ગ્રામજનો દ્વારા જિલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવી ગામમાં ગૌચરની જમીન ઉપર કરેલ પેશકદમી દૂર કરવા તેમજ આ જમીન ઉપર પેશકદમી કરનાર શખ્સો સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવા માંગ કરી હતી. પોરબંદર જિલ્લાના ઘેડ પંથકના દેરોદર ગ્રામજનો દ્વારા જિલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવી જણાવવામાં આવ્યું હતું કે ગામમાં બે હજાર વીઘા ગૌચરની જમીન આવેલી છે, પરંતુ હાલ મોટાભાગની ગૌચરની જમીન ઉપર વગ ધરાવતા પૈસાવાળા અને માથાભારે વ્યક્તિત્વની છાપ ધરાવતા ખેડૂતોએ કબજો કરી લીધેલ છે. સુપ્રીમ કોર્ટ તથા હાઈકોર્ટના ચુકાદાઓ મુજબ સરકારી જમીનમાં થયેલ પેશકદમી ખુલ્લી કરાવવાની કલેક્ટરની નૈતિક ફરજ અને જવાબદારી છે અને સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ જો જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા આવી પેશકદમી ખુલ્લી ન કરાવે તો તેઓની સામે કાયદાકીય પગલાં લેવા અને ડિપાર્ટમેન્ટલી ઇન્કવાયરી કરવાનો પણ સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ આદેશ કરેલો છે. આમ છતાં આજ દિવસ સુધીમાં દેરોદર ગામમાં ગૌચરની જમીનમાં પેશકદમી કરનાર કોઈની સામે કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે આ ગામમાં આવેલ ગૌચરની જમીન ઉપર થયેલ પેશકદમી દૂર કરવામાં આવે તેમજ ગૌચરની જમીનમાં પેશકદમી કરનારાઓ સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરવા માંગ કરવામાં આવી છે.
દિનેશ માલદેવ ભૂતિયા, ગામ દેરોદર. આજે અમે આખું ગામ અમારે એક ગૌસર વાળામાં આવ્યા. અમે આજથી પહેલાં ઘણી ફેરે રજૂઆત કરી, તંત્ર દ્વારા કંઈ કાર્યવાહી થતી નથી. હવે અમે આ આગળ પગલામાં અમે ગમે કર્યું, ભૂખ હડતાલમાં આરડીમાં કાર્યવાહી નહીં થઈ તો ઉતરી હું એથી વધારે કંઈ અમારે જીવ દેવો પડે તો ત્યાં આવે ને દવા પીએ જાય, હું ત્યાં લગે અમારે જવાનું છે. બાકી હવે અમારા પાસે રસ્તો છે નહીં, ઢોર મરે જાય તો જગ્યા છે નહીં. આઠ દસ જણા આવ્યા ખેડે ખેડે ને બેઠા, પાંચસો વીઘા ને ત્રણસો વીઘા ને આખું ગામની હુર્યું છે. તો અમારી પાસે કોઈ રસ્તો રહ્યો ને તંત્રની કે ગાય ગામમાં કાર્યવાહી કરે. એ પહેલાં અમારે બહુ કાર્યવાહી કરી, ધક્કાય બહુ ખાધા, પણ તંત્ર એમાં શું કરે શું નથી કરતું એ કંઈ જવાબ નથી જડતો. હવે અમારું અમારા ગામની જમીન ત્રેવીસો વીઘા છે, બે હજાર ત્રણસો વીઘા જમીન છે. અત્યારે અમારી પાસે નખ નખની જગ્યા નથી, ગાય મરે જાય ને અમારી તો અમારી પાસે દાટવાની જગ્યા નથી. પાસે વિતરાળા ગામ છે, ત્યાં દાટવા જઈએ. એટલે અમારે એટલી હુર્યું છે ને અમારે આખું ગામ પશુધન માથે જ નિભે. નટાણ જે પશુધન માથે નિભવાનું અમારી પાસે જે સારો છે, જે સારા એ ગામની જીવવાનું છે એ જ ને અમારી પાસે ને ને આજ પચાસ વર્ષ થયા ને એના ત્રાસથી જીવીએ અમે. કાંઈ કોઈ જવાય નહીં, કોઈ વિશે બોલાય નહીં, બોલતા ભાલા લઈને કવાડિયું લઈને આવે તો એનો મતલબ કાં ભાઈ? તો ગામની હવે અમારે મરે જવું હોય તો મરે જવું ત્યારે જ છે. અમારા ગામનું ગૌસર તંત્ર કે ત્યાર અમારે આરડીમાં જઈએ, અમારે બધો જવાબ પૂરેપૂરો. નકર અમે આથી પાછી આરડી પાસે આવ્યું ને તો આથી બીજા અલગ વિચાર લઈને આવી હું. અત્યારે અમે શાંતિપૂર્વક એક ફેર સરકારને કહેવા આવ્યા ભાઈ, મુખ્યમંત્રી બધાય નહીં, આખી સરકારને, કે અમારા ગામનો આ પ્રશ્ન હલ કરો તમે, તમારી ફરજ છે. અમે તમારી પ્રજા, અમે મતો દીધા સરકારને, સરકાર અમારો સાંભળતી જ નથી, અમારે જાવું કાં, રસ્તો કયો લેવો? એવા આજ દી વાત જોવાની છે, પછી આજથી પછી આગળ કાર્યવાહી જે અમારી રીતે અમે કરીશું. પછી સરકારી બધી જીવની જોખમ એની ભોગવવાની એની જવાબદારી અમે કરીએ, કંઈ જીવ જાય ભૂખ હડતાલમાંથી ઉતરી રહીએ, પછી જવાબદારી બધી તંત્રની ને સરકારની રહે. જય શ્રી રામ.